પાટણ જિલ્લાના રાધનપુરમાં છેલ્લા 24 કલાકથી વરસાદ અટક્યો હોવા છતાં શહેરમાં વરસાદી પાણી ભરાયેલા છે. વોર્ડ નંબર 7માં આવેલી વિઠ્ઠલનગર સોસાયટીમાં પરિસ્થિતિ વધુ વિકટ છે. અહીં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. સોસાયટીમાં પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી. પાણીમાં જીવજંતુ અને સાપના જોખમથી રહીશો ચિંતિત છે. સ્થાનિક રહીશ ગીતાબેન અને શૈલેષભાઈએ નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ કોઈ યોગ્ય કાયદેસરની કાર્યવાહી થઈ નથી. નગરપાલિકાના કર્મચારીઓ ફોન સ્વિચ ઓફ કરી દે છે. નગરપાલિકાની બેદરકારીથી સ્થાનિકોમાં રોષ છે. વરસાદના પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થાના અભાવે રોગચાળો ફેલાવવાની શક્યતાઓ છે. સ્થાનિકોએ આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ કરી છે.
કોઈ મત લેવા હોય ને ત્યારે બધા ટોરે ને ટોરે આવે છે ને પછી કોઈ આ સોસાયટીમાં જોવા આવતા નથી કે ગટરું છે કે નથી, કે લાઇટ છે કે નથી, કે જઈ છે કે પાણી ભર્યું છે. અને વરસાદ વરે ને એટલે અમારી બહુ જ હાલત ખરાબ થાય છે. અહીં અમે લોટ વગર બબે દાડા બેસી રહી છે આ સોસાયટીમાં. એટલું પાણી અમારા ઘરની આજુબાજુ બધે ભર્યું. નગરપાલિકામાં કહેવા જાય પણ કોઈ અધિકારીઓ અમારી કોઈ રાડ સાંભળતા.
આ સમસ્યા છેલ્લા 15 દિવસથી છે, જેનો કોઈ ઉકેલ આવ્યો નથી. અત્યારના ઢીચણસમા પાણી છે, પણ એ પાણીનો કોઈ યોગ્ય સમાધાન થયેલ નથી. અત્યારમાં જીવજંતુ તથા સાપની અવર જવર રહે છે સોસાયટીમાં. નાના નાના બાળકો જ છે. અત્યારે ઢીચણસમા પાણીમાં નિશાળ પણ જઈ શકતા નથી. આ માટે એ તાત્કાલિક પગલાં સરકાર લે.